રાજકોટમાં જે.ડી. જ્વેલર્સના ઓનર અમિત રૂપારેલિયાના 51માં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. જે.ડી. જ્વેલર્સને એક વર્ષ પૂર્ણ થતાં બ્રાન્ડ એમ્બેસેડર ગ્રુપના એવોર્ડ સમારંભનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. જે.ડી. જ્વેલર્સના ઓનર અમિત રૂપારેલિયાના જન્મદિવસ નિમિત્તે મ્યુઝિકલ કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. એવોર્ડ સેરેમનીમાં 45 પાર્ટિસિપેન્ટને એવોર્ડ આપવામાં આવ્યો હતો.
હું અમિત રૂપારેલિયા, જે આજે 30 વર્ષથી જ્વેલરી ક્ષેત્ર સાથે સંકળાયેલો છું અને 30 વર્ષથી જ્વેલદીપ ઓર્નામેન્ટ્સના નામથી શોરૂમ ધરાવું છું પેલેસ રોડ ઉપર. અને આજે આ જ્વેલદીપ ઓર્નામેન્ટ્સ એટલે કે જે.ડી. મોલ, જે રાજકોટની મિડલમાં બિગ બજારની બાજુમાં લેવલ 6 ફ્લોર પર 11,000 સ્ક્વેર ફૂટની અંદર આપણે આખો જ્વેલરી મોલ બનાવ્યો છે, જેને આજે એક વર્ષ પૂર્ણ થયું છે. તેના માનમાં સાથે સાથે આજે મારો બ્રાન્ડ એમ્બેસેડર ગ્રુપનો એવોર્ડ સમારંભ છે. અને થર્ડ વસ્તુ કે આજે મને 50 વર્ષ પૂર્ણ થયા 17/11/2025ના રોજ, એટલે 50મી 51મા વર્ષમાં મંગલ પ્રવેશ કરું છું. એ નિમિત્તે આજે એક સરસ મજાનું મ્યુઝિકલ પ્રોગ્રામ, એવોર્ડ સેરેમની અને ડિનર વિથ બધા મિત્રો સાથે મળી અને એન્જોયમેન્ટ કરવાનો પ્લાનિંગ કર્યો છે. હવે આપણે આ જર્ની 30 વર્ષથી કરીએ છીએ, જે અત્યાર સુધીની અંદર રેકોર્ડ છે કે 30 વર્ષની અંદર આપણે ક્યાંય ખોટી જાહેરાત કરેલી નથી. આપણે માત્ર ને માત્ર ગ્રુપ બિઝનેસ જ કરીએ, એટલા માટે બ્રાન્ડ એમ્બેસેડર એવોર્ડ સમારોહ રાખ્યો છે, જેની અંદર મારે ત્યાંથી જે ગર્લ્સ કે બોયઝ પાંચમા ધોરણમાં ભણતા હતા, 10મા ધોરણમાં ભણતા, એ ટ્વેલ્થમાં આવ્યા, એમની સગાઈ થઈ, એમના મેરેજ થયા અને આજે બબે છોકરાની મમ્મી છે. તેમ છતાંય છેલ્લા 20-20 વર્ષથી મારે ત્યાંથી ઓર્નામેન્ટ્સ લઈ જાય છે, પોતે લઈ જાય છે, પોતાના મામા માસી સગા સંબંધીને લેવડાવી દે છે, સાથે એમના ફ્રેન્ડ સર્કલ અને આઉટ ઓફ રાજકોટથી બધેથી એમના મિત્ર વર્તુળને કહે છે કે અમિતભાઈ ત્યાં ક્યારેય કોઈ ડિસ્કાઉન્ટ એવું હોતું નથી, પણ અમિતભાઈ ત્યાં જેન્ટલમેન રીતે વસ્તુ ક્વોલિટીમાં નો કોમ્પ્રો અને વ્યાજબી ભાવે કાયમ માટે આપે છે. અમે બધા વર્ષોથી ત્યાંથી જ લઈએ છીએ અને મેં કોઈ દિવસ કોઈને સ્કીમ કે ડિસ્કાઉન્ટ આપેલું નહીં. એટલે આજે આ જે મારા મિત્રો છે, બ્રાન્ડ એમ્બેસેડર છે, એને મને શણગારવાનો અવસર મળ્યો છે. એટલે આજે એનો જ મહત્ત્વનો પ્રોગ્રામ રાખ્યો છે, જે આજે 45 પાર્ટિસિપેટને હું એવોર્ડ આપું છું અને સાથે મારી શક્તિ મુજબ હું એમને ગિફ્ટ પણ આપું છું. કોઈને સોનાની લગડી, સિલ્વરની આ ઓર્નામેન્ટ્સ, આવું બધું. અમે અમારું ગ્રુપ છે એટલે અમારું ફેમિલી ફ્રેન્ડ છે, એટલે એ એક અમે વધારાનો પ્રોગ્રામ કર્યો છે અને જે જનરલ જગ્યાએ હોતો જ નથી કે ગ્રાહક આવે છે ને લઈ જાય છે એવું નહીં. આજે એકને એક ગ્રાહક છે એ ફેમિલી કરતાંય વધારે સાથે જોડાયેલા રહે છે. મારે ત્યાં 15થી 25 વર્ષથી આવે છે એવા જ નો આ પહેલું, એવા જ મિત્રોનો પહેલો સમારોહ છે. આગળના સમારોહમાં કરતા રહેશું અને એમને હાઇલાઇટ કરશું. સાથે એ અમારું 20-20 વર્ષથી ધ્યાન રાખે છે, તો અમારા જે જ્વેલદીપ ઓર્નામેન્ટ્સ પ્રાઇવેટ લિમિટેડના પ્રગતિમાં એમનો સિંહ ફાળો છે અને આવી જ રીતે એ લોકોનો મને સહકાર હજી પણ મળતો જ રહે છે. એટલે આ એક પ્રોગ્રામ કર્યો છે. અને સાથે જે આપણે આખો જેડી મોલ કર્યો છે અને એની અંદર જ્વેલદીપ જ્વેલરી મોલ છે, જે ગુજરાત સૌરાષ્ટ્રની અંદર ક્યાંય આ ટાઈપનો મોલ નથી. એકદમ શોરૂમ સ્ટાઇલ નહીં, મોલ સ્ટાઇલ છે, જે આપણે આઉટ ઓફ કન્ટ્રીની અંદર જતા હોય એ ટાઈપનો. અને સાથે એની અંદર જ્વેલરી રોઝ ગોલ્ડમાં નંબર 1, જેની અંદર exclusive wood jewellery, Italian jewellery, Turkey jewellery અને ડિઝાઇનર અવનવી બધી પ્રોડક્ટો છે. સિલ્વરમાં પણ અદ્ભુત ખજાનો છે, સાથે રિયલ ડાયમંડ અને એન્ટિક હેરિટેજ કલેક્શન પણ આપણે પૂરેપૂરું રાખીએ છીએ. એટલે આ એક રાજકોટની જનતા, મિત્રો વર્તુળ, સગા સંબંધીને પૂરતો લાભ લેવાનો અને સાથે JD wedding mall, one stop wedding solution, જ્યાં અંદર તમને catering, parlour, nail paint, nail art, જે કોરિયોગ્રાફર, ફોટોગ્રાફર, ગોરધા અને સાથે એને લગતી એસેસરીઝ, જે cosmetic product, undergarments, gift product, imitation jewellery, dry fruits, hamper box, એમ અવનવી આખા જેડી મોલની અંદર એ પણ એક આખો જેડી મોલ છે. એક જેડી મોલની અંદર એ ટાઈપની બધી પ્રોડક્ટ મળે છે અને જ્વેલદીપ જ્વેલરી મોલની અંદર ગોલ્ડ, સિલ્વર, રિયલ ડાયમંડની બધી જ પ્રોડક્ટ મળે છે, જે આવું કોઈ પણ જગ્યાએ આખા ગુજરાતમાં એક જ સ્થળ ઉપર આવું મળતું એવું ક્યાંય છે નહીં. અને આપણે 30 વર્ષના અનુભવ સાથે અને એકદમ વ્યાજબી ધોરણે જે કંઈ સેલિંગ કરીએ છીએ અને રાજકોટનો અર્ધસમા વિસ્તાર, બિગ બજારની બાજુમાં લેવલ 6 કોમ્પ્લેક્સ, થર્ડ ફ્લોર ઉપર જેડી મોલ, જ્વેલદીપ જ્વેલરી મોલ ના નામથી ચલાવીએ છીએ. અને આપ બધા મિત્ર વર્તુળ, સગા સંબંધીને અહીં દરરોજ માટે આવવા આપને બધાને આમંત્રણ આપું છું. જય જલારામ, જય શ્રી કૃષ્ણ.